ઓહોહોહોહો! મારું હારું, મારો હારો ચેદારાનો ફોન કર કર કરે છે કે જમાઈ એક દાડો તો આવો, જમાઈ એક દાડો તો આવો. મારું હારું આજે તો જવું જ છે હાહરીમ અને આખી રાત રોકો. મારા બેટા શીરો બીરો એવો ઠકારો, જમાઈ આવે એટલે બનાવે તો ખરા જ ને. અને અમે મારા બેટા મારા હાહરોને બોલો હાથની હથેરીમાં રાખે, મને હાથની હથેરીમાં રાખે છે. સ્યાજે ઓછું ના પડવા દે, સ્યાજે ઓછું ના પડવા દે. પણ હારું પુષ્પા, હવે પુષ્પા તો બીમાર છે, પુષ્પા નહીં લઈ જવી. આજ તો હું એકલો જ જતા આવું અને રાત રહીને આવીશ. હાહરીની અંદર જમાઈનું કેટલું બધું મોન છે, એમાં મારું કેટલું બધું મોન છે, વાત જ ના થાય. હેડો હવે આજે તો હાહરીમ જઈને રોલો પાડ દો, રોલો. જમાઈને આમ હાહરાને લાગો જો કે જમાઈ આયા છે. એટલે સોટો પડવો જો, સોટો જો, આ કપડો આ કેટલો જોરદાર કપડા. આમ બધાયના જમાઈ આવે એની કરતા આ જમાઈ અલગ પડવો જો, અલગ. એટલે આ શિયાળામાં તાડને બહાર, એટલે તાડને બહાર તો ઓટા મારે, મારી જોડે ઓટા મારે. શેટર બેટરની મારે કોઈ જરૂર ના પડે. વાત કરે છે હું કોણ? એટલે મરદનું ફાડ્યું, મરદનું ફાડ્યું. આજે તો બતાવી દઉં કે આ તમારો જમાઈ જો બધાના જમાઈ કરતા અલગ. અને અમે હાહરીમ તો આપણા રોલા પડે જ છે ને. એટલે આ ભૂકા નીકળી જાય, આ ચશ્મા ને બસમા, કપડા ને બપડા. ઓહો, ભલ ભલા બીજા જમાઈ શરમાઈ જાય, શરમાઈ જાય. હેડો આજ તો મજા આવશે. ઓહો, મારું હારું આ ચોંદીની લકી તો પહેરી છે, પણ માળા લાવ્યો છું ચોંદીની, લાવ પહેરી દેવા દે. હવે પોંકવા આવ્યો છું, પોંકો પાડવાનો, પોંકો. રોલા પડવા જો, રોલા.
શું ટાઢ પડે છે? અને બાપા ને બાપુજી બે માં બે જ્યાં છે, ઠરી નહીં જ્યાં હોય. આ શિયાળો છે કે ચોમાસું એ જ ખબર નહીં પડતી યાર. શું ટાઢું પાણી છે, ઠરી જાય એવું છે. શું હવે માથે ધોવાતા છે પૈસા, નાવાનું ના ગમે. દેવતા પેલું લગાડ્યું હતું સારું. આ ફેબ્રુઆરી જાન્યુઆરીની ટાઢ તો મારી નાખે એવી લાગે છે. આ બાપુજી બા ચમનો ખેતરમાં જતો હશે, બૂટ કાઢવાનું મન નહીં થતું. કોણ આવે છે પેલું? કોક આવતું લાગે છે. આવે તો સર, આવે દે છે. આપણે ચો ઘેર જ છે, ઘરના દરવાજો ઉઘાડા જ છે.
લખાજી લખાજી, આવો બહુ દાડે બહુ દાડે પૈસા કેટલા ફોન કર્યા પૈસા, કોકદાર તો મહેમાની કરો માર ઘેર.
એ આ પધાર્યા.
અલ્યા તમને ટાળ બાળ વાતી નહીં? અલ્યા પૈસા
અલ્યા બુડો શું વાત કરો છો, મને ના તાડ. અલ્યા તાડ મારી જોડે વાટા મારા વાટા,
ભરો ભરો લખાજી, પાણી લાવો. લખાજી પાણી પાણી પીશો?
એવું તો પડશે જ નતા.
હા ટાળે ટાળે, અને આટલી ટાળમાં તમારથી પૈસા લો પાણી પીઓ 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 પીઓ. અરે આ જમાઈ આવવામાં આવ્યા છો તમે તો જરીક આ ઓડી ઓડો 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 ઓડો.
ઓહોહોહો, આવું બધું ના.
અલ્યા અલ્યા ટાળ કેટલી છે, રહેવાય એવું નહીં પૈસા.
અરે યાર, અલ્યા બુડો શું વાત કરો છો? અલ્યા મને તાડ બાડ ના ભાઈ બુડો, આ તો બધી તમને વાડ વાત કરે હતી.
અલ્યા કશું નહીં. આ લખાજી આ ઝાકરમાં ટાઢ તો જો, રાતનો પોર થવાયો. તમે કશું લુગડો જેકેટ બેકેટ શેટર બેટર ના પહેરાય?
અલ્યા બુડો આ મરદનું ફાડ્યું છે, આ મરદનું ફાડ્યું, તાડ બાડ ના ભાઈ આપણને.
તે મારા બોનને ના લેતા ભાઈ પુષ્પાના
અલ્યા વાત જાણે એમ છે ને કે હારું તમાર બોન છે ને થોડીક તબિયત નરમ છે, એટલે તમે અમે ચેદારાના ફોન કર કર કરતા હતા
એવું છે? ઓવે કીધું તું મોકલો લખાજીને મોકલો મોકલો, પણ આવતા નતા તમે. તે મન મગાતા તા હાર વધો નહીં.
તે આજ આયા.
તે બેહો, ઓ ખેતરે બાન બાપુજીને બોલાવતા હો કે તે એટલે ટાઢ બાઢ વાત ઓળજો પાછો કે ઓળજો.
હારું હારું. અલ્યા ના ભાઈ બુડો શું વાત કરો છો?
અલ્યા ટાઢ તો જો પૈસા, હું બાપુજીને દાને બોલાવતા હું કે.
અલ્યા વાટા મારા વાટા, તાડ મારી જોડે વાટા મારા વાટા તારે.
હા હા ટાઢ વાટા મારે એમ બેહો, હું આવ્યો બોલાવી ના કે.
હારું જાઓ.
હા હા હા.
અલ્યા હું કોણ? અલ્યા લખાજી. અલ્યા તાડ બાડ તો મારી જોડે વાટા મારા વાટા, આ મરદનું ફાડ્યું, મરદનું ફાડ્યું.
ઓ ડોહા, આ શું મંડ્યા હો? ઢાઢના મોદા પડશો તો તમારો બાપ તમને હાજા કરશે?
મારે કશું ટેન્શન ખરું? ટાઈટ છે, હમણાં ઘેર જઈને કોટ પહેરી લઈશું.
ટેન્શન બધું અમને આવે, તમને હેનું ટેન્શન?
અને તને કહી દઉં છું, જો તું શું ને મારે કશું ટેન્શન નહીં. આપણા ખેતરું સંભાળવાનું ને ઘર સંભાળવાનું. છોડી તો આપણા હા હરે છે.
પણ તમને ટેન્શન નહીં, પણ તમે મને ટેન્શન આપો છો, હું એમ કહું છું.
શું થયું પા?
અરે તમને કોક થઈ જાય, બીમાર બીમાર થો તો મારો જીવ ના બળે?
એ વાત સાચી ને.
તો પછી આ ઢાઢ ચેવી પડે છે, આમ ઘેર હેડો ઘેર.
એ બાપુજી, આ બાપુજી, ઓવા માં ચમ ગરમ થઈ છે તમારા પર?
આઈ ગયો તું?
શું થયું? કઈ ઝઘડો બગડો થયો છે?
કશું નહીં થયું બાપુજી.
બોલજે એવું હોય તો, નહીં તો
અલ્યા અલ્યા ટાઢા પડો, આ ટાઢમાં તો તમને ગરમ થઈ જાય. લખાજી આયા છે, જમાઈ જમાઈ લખાજી.
ઓહો,
હેડો ઓવો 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 ઓવો, હેડો હેડો બોલાવે છે.
લખા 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 ઘણા ઘણા દાડે આયા, ઘણા દાડે આયા છે.
હેડો હેડો. અરે ઘણા મહિને કોના, ઘણા દાડે નહીં, ઘણા મહિને.
તારે પણ પુષ્પા નહીં આવી બાપુજી, પુષ્પા નહીં લાયા, ખબર નહીં બીમાર છે એમ કે છે કે ખબર
તે છોડીને કેમ નહીં લાયા?
લડી ઝઘડીને તો નહીં આયા?
ના, એવું ચોય નહીં એમ તો નહીં કશું.
સાચું બોલજો હો, નહીં તો ફરી આ જો હશે ને મારી જોડે.
ઓવા, હવ તૈયારીમાં જ જઈએ.
આગો રાખો આગો રાખો, બીમાર છે કે છે ખબર કાઢવા આવ્યો છું કે તમારે ખબર કાઢવા આવ્યા.
તે છોડી કેમ નહીં લાયા?
મેં કહ્યું સારું થયું હેડો આયા તે.
કોણ બીમાર છે? તમે?
ના
ઊંચો બીમાર,
તો હું એ બીમાર નહીં,
એ તો કે છે બાપુજી ફોન કર કર કરતા હતા કે જમાઈ આવતા નહીં આવતા નહીં કે છે.
કોઈ યાદ રહેતું નહીં તમને.
એ વાત સાચી. તું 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 મંડી મંડી રે, ફોન કરો ફોન
લે હેડો
પણ મેં તો સોડીને બોલાવતી હતી, હવે સોડીને
કરો.
લે હેડ, માં આગળ થા,
લઈને આયા નહીં.
હવે આયા છે જમાઈ, હેડો કઈક.
માં આગળ થાય.
સારું હેડો.
બાપુજી, આ ઓઢો તો ટાઢ કેટલી છે, તમને ટાઢ નહીં લાગતી?
ટાઢ તો મને વાગે છે,
લાવો લાવો ઓઢારું, હેડો. તમે પાછું ધાર્યું વગાડતા નહીં.
પણ આ પેલું મહેનત કરીએ ને એટલે ઓછી લાગે આપણને.
હેડો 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 હેડો.
ડોહા જલ્દી હેડો, જમાઈ આયા છો.
પણ ટાઢ કેટલી છે ટાઢ? તો કેડ્યો કડાકા બોલે છે ને આમાં વૈતરું કરવાનું હોય ને તો મને ટાઢ ના લાગે.
તે મેથીના લાડવા બોધીના લે ખાતા હોય તો.
કશું નહીં બાપુ, ડેકાનો મેલો હેડો, જમાઈ આ છે ઘરે.
કડવી વખ મેથી ઉલટી થઈ જાય. એના કરતો તો ટાઢ છે ને.
લે હેડો.
અલે હેડો હેડો જલ્દી જલ્દી.
શું ટાઢ માટે ઠરી ગયા?
એ તો ધાર્યો આય ધરું જશે, ધાર્યો આય ધરું જશે, ધાર્યો.
કેમ છો જમાઈ?
હો બરોબર વાસી.
પણ ટાઢ કેટલી છે?
એ મેલો મેલો ને બાપુજી, મેલો ઊંચું.
મેલો મેલો એક.
શું મેં ધોરો ધોરો છો?
કેમ છો મજામાં જમાઈ?
બસ મજામાં મજામાં.
પુષ્પા નહીં લાયા માં, પુષ્પા નહીં લાયા, બીમાર છે એવું કે છે.
અરે ખબર હા, કીધું તું એ.
અને આ કોણ છે?
આ ડાબડા ઉતારો તો દેખાય.
ડાબલા કાઢો, ખબર પડે
આ નહીં દેખાતું, આ નહીં દેખાતું.
તમારે. હહરા છે હહરા.
પજે લાગુ, પજે લાગુ.
શું રહ્યો, શું રહ્યો?
તાર શું
આ ટાઢમાં આવું જ થાય. ગોદડીઓ ઓઢવી પડે, ગોદડીઓ.
અલ્યા તમને બધાને તાડ ખાઈ
એ ગોદડું એની નાખ્યું.
એ લેતા માજા લાવ, લે લે લાવ, મિલ દો, જાઓ લેતા ગોદરું નાખો.
જાય છે.
જમાઈ કેટલા દાડે આયા છે.
અલ્યા કશું ગોદરા બોદરાની જરૂર નહીં ભૂડા, આપણને કશું તાડ બાડ વાય જ નહીં વાત કરે છે તે તારે.
ના યાર, એવું લાગે બાપુજી. આ ટાઢ ટાઢમાં કેટલી ઓઢતા જ નહીં.
ઓઢાડો ઓઢાડો, જમાઈને
ઓઢો
અલ્યા ભાઈ મને કોઈ તાડ
ઓઢાડો, હું તો કહું ઓઢાડો.
એ લો ઊભા
નહીં વાતી યાર
એ ગોદડું
થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
બાપા.
ઓઢાડજો, હું ઓઢાડું.
નાખો.
અરે ગોદડું વિસાવા
એ ગોદડું ઓઢાડજો, હું ઓઢાડું છું. ટાઢ જેવી છે ટાઢ, આ શિયાળાની ટાઢ તો જો.
ઉઘાડો બાપા, જમે ઠરી જા, મોદા થા તો.
હે,
હે બા, એવું શું કહો ખબરો ને, શીરો બીરો બનાવો, જમાઈ આયા છે.
હા હા, શીરો બનાવશું.
શીરો બનાવો, દાળ ભાત બધું લાડવાની બનાવો, જરી સારું લાગે. કેટલા દાઢે આયા છે
જમે શું ખાવું તમારે?
એ તમે જે બનાવશો એ બધું ખાઈશ હું તો.
તાજી રોટલા.
ઓવા શિયાળે ઠંડી જબરી જસ પડી રહી છે.
ઓહો ઓહો, પેલો અડદિયા પાકે કાઢજો માં કે.
આ ચલો મરચો કહેજો તો થોડું ગરમી આવે.
ઓહો ઓવે, લેતા જોડો. આ ટાઈટ તો જો
સારું, આ ડોહા તમારા માટે ચાલશે ને, જે બનાવ ખાઈ લેશે.
બાપુજી, ઓઢો કેટલી ટાઈટ છે. પૈસા તમારે આમ તો આ જમાઈ કશું ઓઢાડતો છે.
આ જમાઈ નહીં ઓળખતો, જમાઈ નહીં ઓળખતો, આવું ઓઢું હતા.
એ અમે વાત કહું, જમાઈના કે
શું કહું કમા?
હા, હું ઓઢાડું.
ડાબડા ઉતારો, હવે અંધારું થયું.
આમ ઉતારો, આ કારું દેખાતું મટા ઝરા બેઠા છે. કેમ આમ કરો છો જમાઈ?
ફેશન કહેવાય, ફેશન.
ઓહો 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 બાપુજી,
અલ્યા ભાઈ
ગોમમાં રોલો પડે મારા જમાઈનો તો રોલો પડે ગોમમાં.
શું ટાઈટ છે
લાગે જરાય જોવો જોઈએ.
તાર વાળી ટેપ ટુ ડેટ છે જમે તમારા બાપુ કેવું પડે આપણા જમે એટલે.
જમાય એટલે જમાય.
બાપુજી, હું શું કહું, ડેરીએ દૂધ લઈને આવું હકે ચા મેલવા જશે ને હોજે.
ડોબો નહીં દેવા દેતો.
નહીં કૂદી જ વાત તો, એટલે હું લઈને આવતા માં બધું બનાવતા હું દૂધ લઈ આવું હકે.
એટલે મન જોઈને કૂદ્યું કે જમીન જોઈને?
ના બાપુજી, તમે બહુ બોલો છો. બે હો જમે જો, હું આવ્યો હડો, બોલતા નહીં વધારે પાછું.
પછી આવે જમાઈ આયા છે, સુખ શાંતિ છે ને બધું.
સુખ શાંતિ, આ માથે પાઘડું બાગડું કાઢ નાખ્યું એટલે મને ઓળખાણ ના પડી, બાકી મને બધું દેખાય છે.
પણ આ મોસમ એવી છે, શું કરવાનું? ઉનાળામાં આ બધું કઈ નાખવું પડે, શિયાળામાં પાછું ટોલ લેવું પડે. ચોમાસામાં તો પેલા છત્રી ને હાડત્રી હોય એટલે ચાલે આપણે.
હવે વાત કહું હારું, આ તમને જ બધા કેમ તાડ હોય છે? મને જ કઈ તાડ વાતી જ નહીં વાત કરે છે.
જમાઈ કોનો?
એટલે મરદનું ફોકું, આ મરદનું ફોકું તાડ વાડ ના હોય આપણે.
આખા ગોમમાં નોમ વટાય, આખા ગોમમાં.
સુખ શાંતિ રહ્યો. રોકાવાનું જ છે આજે તમારા, રાત રોકાવાનું જ છે. આ છોડી નહીં લાયા ને એ સારું થયું.
કશો વાંધો.
મને વાત મળી, છોકરાએ કીધું કે મોદી છે બુન કે તમે કીધું સારું, તમે આયા ને, ગમ્યું મને. હું
આ તો જદારાના તમે ફોન કર કર કરતા હતા, લાઈન મેં હેડો એક દાડો આ ઓટો મારી આવું, આજ નવરો હતો અમે.
જમાઈ કોણ ના ગમે? હે, છોકરા કરતો જમાઈ પેલો તો તમે આરામથી આ ઓઢવું હોય ને આ ગોદડું.
ના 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 ના
હું જરા રહોડામાં જોતો આવું, આ ડોશી પાછી છે ને તમાર, એ પાછી લોહી પી જશે. શું બનાવું ને શું ના બનાવું, તમને ભાવતું બનાવડાવવું છે માર અને ખવડાવું. આ ઓઢ લેજો પાછી.
ના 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 ના,
ટાઢ છે પૂડો જબ આવ શું કેવું લખાજી, ટાઢ છે, ઓઢજો તમે તમાર.
અલ્યા મને તાર ભાઈ ના ભાઈ, તાર તો મારી આગળ ઓટા મારા ઓટા.
અરે મારા એ નહીં રહેવાતો ના. એટલે આ હું શું કહું છું, હું વાપરો છો?
એ આઈ.
એટલે મારા બેટા આ બધા કહે છે તાડ તાડ તાડ. એટલે આ ચો તાડ છે બુડા, હું તો આ જીમ કરું છું, કસરત કરું છું, આ સ્ટીલ બોડી જો આ. એટલે તાડ ભાઈ, એટલે મરદનો ફોકો આ તાડ ભાઈ. મારા બેટા કે તાડ છે તાડ છે, એટલે ચો તાડ છે, એમને તાડ ભાઈ, આ સ્ટીલ બોડી તાડ ના ભાઈ. હા
થોડો જમાઈ એ જમવાનું થઈ ગયું, હેડો હાથ ધોઈને આવા હાથ ધોવડાવા.
સારું સારું સારું.
લે હાથ ધોઈ નાખ, હડો. શું ટાઢ છે? આ ટાઢી નહીં ચડી જતી?
અલ્યા કશું તાડ બાડ ના ભાઈ આપણને યાર.
એવું છે? હા, આવ જાય, હડો, આવ જાઓ. બા જમવા.
શું ખાધા પછી ટાઢ વાગે છે, જમ્યા પછી તો એવી ટાઢ વાગે છે ને ગોદડો ઓઢવાનું મન થઈ જાય છે. આ કોટાઈ નહીં કોમ કરતો. અલ્યા જમી રહ્યા હોય તો આવજો બહાર.
યા બાપુજી, બેહો બેહો, જમી બેહો. શું ખાવાનું તીખું લાઈ જેવું હતું પૈસા, તમને તીખું ના લાગ્યું?
અલ્યા બુડો શું તીખું લાય જેવું તીખું લાય જેવું કરો. અલ્યા મને તો મારું ઠૂસ જેવું લાગ્યું બુડો.
ચમ આટલું તો લઈ જવું તું? અમે તો જીભડે ભરી ગયો. બાપુજી જો ઠડે ઠરી ગયા છે.
એક તો તીખું ઉપર હિટાટ.
આ જમે ઓઢો ને કશું જો પૈસા
અલ્યા બુડો ચો તીખું હતું, શું તમે ફોકા માર માર કરો હો ચેના તીખું તીખું? આ તો મોઢે ના આડ્યું બોલો, મારું ઠૂસ જેવું.
અભળો જમાઈ,
બોલાવ.
બોલો.
તમારે પથારી અંદર કરીએ ઘરમાં, ઢાઢ જબરી પડે છે.
ના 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 ના, ઘર બરમાં નહીં, ઘર તમારે ભાઈ ઘરમાં પંખાનું ઠેકાણું નહીં.
સાચી વાત, સાચી વાત.
આપણે તો પાધર જ જુઓ, પાધર જ.
કઈ હોઈ જશો બહાર?
અલ્યા બહાર જ ના વાત કરે છે તે.
આટલી ઢાઢ પડે છે.
ઠરી જશો ઠરી રાતે.
અલ્યા બુડો મારા ઘેર મારે છે ને, અલ્યા 25 ઉપર એસી રાખું, 25 પર, અને ઊંઘું છું.
વાબર્યું ડોશી, આ શહેરનો આ
કશો વાંધો નહીં.
સારું જો,
ગોમડો ને ખબર પડે, ડારો બારું તો કહું છું.
લડો બાપુજી, તમારો મેદાન હેડો ધારી હેડો.
સારું તમે હેડો અંદર. એ વભળ ઓય તાપણી કરી દેજે તો કે હ, પણ અડધી રાતે ઢાઢ જેવી પડે
હા, કશો કોઈ કોઈ કરી
અલ્યા તાપણો ફાપણો મારે કશું કોમ નહીં, આ તાપણા બાપણા મારે તો ચાલે જ નહીં.
ખબર હે ને?
કશો
બાપુજી.
બાપુજી ઢારિયામાં લઈ જાઓ, જાઓ બાપુ ઢારિયામાં.
હારું તમે હેડજો ડોહા.
પેલ બાજુ અડારામ ઢાળજો મારું.
અરે હા, એ બાજુ ઢાળે રોજ ઢાળું નહીં, આ ઢાળે છે.
ઓહો ઓહો,
હેડજો તમે.
ટાઢ કેટલી છે?
અરે સ હવે ઠરી જજો, હું કેમ બહાર બેસે હશે?
જાઓ બાપુજી જાઓ, હેડો જાઓ બાપુજી, ઢારિયાનો ખાટલો જાઓ.
આના ટાઢા મોટલાનું પાણી મેલજો,
તું હળગાર ભૂલતો નહીં હોય તાપણી.
હા હા,
ટાઢા
હારું
ટાટું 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 શું
મોટલાનું.
જમે હું જાજો, ગોદરું બોદરું જોવો તો બૂમ મારજો.
એટલે આ બધાને મારે કશી જરૂર નહીં બુડો. આ બધું શું કરવા લાવો છો?
ટાટું રાખે તમે તાપા થાય છે, તમે જમ આમ
લાલિયા
એટલે આ ટાઢ વાતી હશે બુડો, આ સ્ટીલ બોડી ટાઢ ભાઈ.
કરો છો. લાવ લગાડી હો, લગાડી લગાડી.
લે લે, હો લગાડીને આવજે.
કશું લગાડવું નહીં, કશું લગાડવું નહીં. મેલો આ બધું, આ બધું બધું એ.
અલા જવા દો લખાજી, રવા દો, રાતે ગોમ લાગશે ભાઈ સાહેબ.
એટલે આ ભૂડો, આ બધાની જરૂર મારે ના પડે, બધી જરૂર તમારે પડે. આ સ્ટીલ બોડી.
એટલે સાચી વાત, સ્ટીલ બોડી પણ ભાઈ પહેરી જશે તો સ્ટીલ બધું બહાર નીકળી જશે. ચાલ, હા હા હા, આ મને એવા નહીં જમાઈ તો
નહીં સમજા, નહીં સમજા.
કશો વાંધો નહીં. તારે લાવ ગોદરો પાછળ હેડો, એવી જાઓ
કશું ગોદરું બોદરું નહીં, મારે ખાલી ઓશંકું એકલું જ જો. ગોદરા બોદરાની મારે કોઈ જરૂર જ નહીં.
તાર લઈ જાઓ ને તાર પાછું.
એટલે ટાઢ જ ના વાય એટલે ગોદરા શું કરવા છે વાત કરે છે.
તા એવું કરજો, તાડવાય તો કહેજો, હું 12 વાગ્યાથી મોબાઈલ મંદ રસ પછી એવું છે તાર ગોદરો નાખી જઈશ. કે
તમે તમારે શાંતિ ઊંઘી જાઓ, શાંતિ ઊંઘી જાઓ.
કશો વાંધો
સવારમાં 8 વાગે ઉઠજો, શાંતિ, ટેન્શન નહીં જાઓ. મારી ચિંતા સહેજે લગી રહે તમે કરશો નહીં.
એ હા હા હા, એ હા હા હા.
તારે વાત કરે ટાયડ વાય ટાયડ વાય, એટલે આપણને ટાયડ વાતી છે. હવે થોડો આરામ કરવો પડશે. અરે થોડું ફોનમાં જોવા દે, ચશ્મા બસમા કાઢવા દે, વસંગે મેળવા દે. મારા ચશ્મા એ 2200 રૂપિયાના છે, જો ભાગી જાય તો ઉપાધિ થાય બાપા. મારું હારું 1:30 વાગ્યો છે. મારી હારી એ તો મારી હારી જબરી ટાયડ વાય છે લ્યા. હારું જબરો હું તો ભરાયો. હા, ટાળ કે મારું કામ છે. મારી હારી મને ખબર નથી કે આ બાજુ આટલી બધી તાડ પડી છે. મારું હારું ઠંડી પડે, ઓશંગું એ તો ઓઢવું પડે એવું છે. હારું બાપા, ઓશંગું જેવું તેવું ફાટલું તૂટલું પણ ઓઢવું પડશે બાપા. બધી તાડ છે.
ગુનગુન શું થાય છે? બાપુજી, બાપુજી, ઓય આવો તો, આ જમે તૂટ્યું વળી ગયા છે. તારે ઠરી ગયા.
ટાઢમાં રહેવાતું, ટાઢમાં નહીં રહેવાતું.
ઓહો ઓહો,
શું
શું થયું ડોહા, શું થયું?
હા, ઓ માં આવજે આવજે.
આઈ જોય આ બાજુ આવજે જોઈ જરા, આ છોકરો બૂમો પાડે.
આમ તૂટ્યું વળી ખેંચવા પડશે.
બાપરે, શું થયું?
આ જમાઈ તૂટ્યું વળી ગયા.
શું થયું જમાઈને?
રાતે મેં ના કીધું કે મય હોઈ જાવ, પણ હુવા મોના કોણ?
હા થાય મોના
ટાઢિયો તાવ ચડ્યો છે. ખેંચ જોઈ.
પેલું હળગાય ને તું ઊભો થાજે.
એ પછી
કશું હમણાં નહીં હરગાવ.
માં ખેંચ બોલ, પગ ખેંચ જો, લોબા કરે ટોટિયા.
પણ ક્યાં તો
પગ સીધા કરજો, પગ સીધા કરો ડોહા.
આ જો ઓમ ઓમ સીધો કરો બાપુજી પગ.
આ થયું છે શું?
હા,
ઠરી જશે ડોહા.
પણ
કોકડી ગયા છે, કોકડી ગયા છે.
વરચું બરચું જ નહીં કશું.
નહીં વર્જુ, તમે રાડો ના પાડો.
હાથ ઘસ, અરે હાથ ઘસ ના, હાથ ઘસ.
ઘસું શું મારી તું બૂમો બહુ પાડે છે.
અરે ચિંતા થાય છે એટલે.
હવે હવે જમાઈ એકના એક છે.
હા જમાઈ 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 ઊભા થાવ.
અને પાછી એકલા આયા છે, કાલ ઉઠીને કે છે આ તો મારી નાખ્યા.
અરે અરે કોઈ થાય તો બાપ જમ હમણાં સોડી ગળે પડે.
તારે શું, તારે શું? આ તો છોડી જમે એકલા એટલે હારું શું લાગે? એટલે ભોનમાં આયા એટલે શું થયું જમાઈ?
જમાઈ ઊભા થાવ.
ઊભા થાવ, ઊભા થાવ. શું થયું? એકદમ આમ તૂટ્યું વળી ગયા હતા તો અમને એમ કે શું થયું?
શું શું થયું તું લખાજી તમને?
ટાઢ ચડી રહી
કઈ સપનું બપનું આવ્યું તું?
હા
સપનું તો આમ તો તૂટ્યું વળીને પડ્યા. અમને તો કે
હજુ તો 2:15 વાગ્યા રાતના.
તારે શું શું થાય છે? આ ટાઢ ચડી જે લાગે છે જમાઈ બાપુજી.
ઓહોહો, વટના મારે ગાજરો ખાઈ લીધો.
કોણે ખાધો?
પણ હવે હું જાઉં, હવે ઘેર જાઉં.
ચો જવું છે હવે? એટલે ટાઢમાં ઠરી જશો, ટાઢમાં ઠરી જશો. આ ગોદડો એટલે ઊભા રહો બાપુજી.
પછી ચા પાણી તો કરવાના બાકી છે હજુ.
પેલી
ઓમે હવાર પડ્યું, ચા મેલો, ચા મેલો, ચા પીને જાઓ,
દાતન બાતન, આ તો દાતન બાતન તો આલો જમે.
બાપુજી
ચા પીને જાઓ.
કશું પીવું નહીં, બધું ઘેર જઈને પી લઈશું.
આ શાલ વાલ ઉડી જાઓ, ઠરી જશો રસ્તા નહીં.
અરે રાતે કગરી કગરી ના હું ના બે લાલન બે મરી ગયા કગરી કગરી.
ઓવે ઓઢાડો.
ત્યાં કશું ઓઢ્યું નહીં બાપુજી, કશું
ઓય તાપણું. અરે અરે અરે
અલ્યા પીતો નહીં છે ને રાતના.
ના પીવો બાપા. તો વગોય નાખો છો.
આ ચડી જઈ ઢાઢ, ઢાઢ ચડી જઈ છે.
ટાઢ ચડી જાય, બીજું કશું નહીં હોય. હોય કડો બાપુજી, અમને ડેલે સુધી મિલ આવું.
પેલો ટાઢિયો તાવ કે એવું
હા, ઓ ભાઈ એ છે છે.
એટલે મારો ચશ્મા
ઓ બાપા, લો લાખ રૂપિયા ચશ્મો તમારો.
અરે ચશ્મા હું
ચશ્મા નહીં ભૂલતા. લ્યો જાઓ.
2200 રૂપિયાના છે, 2200 ના.
તારા આ અમાર કોણ ચશ્મા પહેરીને બેહા હોય તારા.
કો હું ચો પહેરું છું? માતું ચો બોલે છે?
હારું જા લઈ લે, હાચવીને મૂકી આવજે.
લેડો
તો હું શું કહું છું, આવજો કહી દેવું હું તો.
લેડો બાપુજી, મિલી.
અરે હા આવજો જમાઈ.
હે આવજો આવજો.
અને ફરી ફોન કરું તો કે છે છોડીને જોડે લઈને આવે, ના કહી દેવું છું એકલા એકલા આવો.
ઓ બાપા મન તો થાક.
આ તો ઉપાધ્યો કરે, કાલ ઉઠીને કે છે જમાઈને મારી નાખ્યો.
તાર શું વળી મોનો મુશી આવે અને વેવાય તો બોલેવા છે જેવું ખબર છે.
અરે આ જમાઈ ફોરે હે અભર જમાઈ ફોરે કરતા હતા ને નકર ઠેકોણે આવી છે
ઓવે
અકટ ટેકોડે આઈ જાય બાપુજી એક જ રાતમાં.
ગામડાની ઢાઢ એટલે આ શહેરના હું સમજે, શહેરના સોરા સમજે
તાર શું વળી કશું
ગોમડું કોને કીધું?
તારા. અને ગામડામાં રહીએ ને તો આમ મજબૂત બનીએ તારા.
તાર શું
આ એમને
અને શહેરના તો અળસિયા જેવા હોય મારા બેટા
સીટીઓ વાળા જ પહેરા, આ ગામડા વાળા તો ટાઢમાં
પહેરો પહેરો. હવે
તારા.
પહેરા આવું રાજો.
તો પછી તો જો વટ પડે.
મારા બાપુજી જેવો વટ પડે છે, બીજી વાર પૈણાવા જેવા નહીં લાગતા
હા
હારું તા હેડ
બા.
જાને અહીંથી બંધ થતું એ.
આવા ઊભી થા ચા બાનું કઈ ઠેકવાનું કઈ નહીં તો હું છે ને મારું તૂટ્યું વળી જશે.
હારું હેડો.
હેડો બાપુજી હેડો.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને બધાને કહું છું, હા હાહરીમ જઈને જમાયો હવે ફોકા ના મારતા, નહીં તો મારા જેવી દશા આવશે,
અને ઢાઢે ઠરી જાઓ.
અમના જેવા આ ઠૂટ્યું થઈ ગયા જો વગર વાગના.
સમજી જજો. હા, એટલે હારીમ જઈને તો માપમાં રહેવાનું, બહુ ફોંકો નહીં મારવાનો. હા, નહીતર આવી દશા આવશે.
મજા આવી હોય વિડીયો.
લખાજી આવજો તાર.
એ હા, રામ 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 રામ.
એ રોબ અને ટાઢમાં ઓઢવાનું રાખજો પાછા હો, જમાઈ થાવ તો.
બબે ઢાબરા ઓડું છું, બબે
બાકી ગોમડું એ અને
ગામડું.
ગામડું હો ચરોતર.
એ પાછું આપણું ચરોતર પાછું હો.
હા, ભૂકા કાઢ નાખે એવી ટાઈડ પડે.
રાધે રાધે.
રાધે રાધે રાધે.